ચાટીને લખવી કંકોત્રી, તેમાં લખજો કાંઈ શોભાબેનનું નામ, અખંડ સૌભાગ્યવતી. માંડવ લીલી આડી પીળી થાંભલી રે, માંડવ લીલી સવરાવો નાગર વેલ રે, શોભાબેનનો માંડવો. પીઠી સોળો પીઠી રે વરની ભાભી, હવે જો દાદાની વાટું, ધીરુભાઈ દાદા વેલા આવો. શોભાબેન શોભાબેન પાઠેથી ઉઠાડો, જાગે છે પાનને સેટા સેટા ભાગે. રાણા સવતિયા રાખોલિયા શિર ચુંદડી ચાહો લાવ્યા રે, ત્યાં કોણ કોણ મામેરા લાવ્યા રે, ત્યાં કોણ ભાઈ મામેરા ધરાવે, ત્યાં રામ ભાઈ મામેરા આવ્યા રે, ત્યાં મનીષા બેન મામેરા ધરાવે. સાંજ પડીને ઝાલર વાગે, શોભનાબેનના વર વેલા આવે. વરના દાદાને રૂપિયાનો તાય જ વરને વાર જ લાગે, રૂપિયાના ધીરુભાઈના લેજો. શોભાબેનના વર વેલા આવ, શણગાર સજી ત્યારે થા થાવો રે. શોભાબેન માંડવે આવી રૂડી માન રે, તમારી માતાને પોખવા મેલો ને. શોભાબેન માંડવે આવી રૂડી માન રે. પેલે પેલું તે મંગલ વર્ત્યું સખીને સાંભળજે દઈ ધ્યાન, પહેલે તે મંગલ બેની સોનાના દાન હોય રે પૂજ્યા હોય મોરાર. પીઓ પીળો તે હળદર ગાંઠિયો, પીળી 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 ચણા મગની દાળ, પીળી તે ચુંદડી કોરસે ને પૂજ્યા હોય મોરાર. લાગે લાડી જેમ રે કંચાર, કંચા જેવો મીઠો લાગે કં. બેને મેલ્યા ઢીંગલ પોતર્યા, બેને મેલ્યો સયરુનો સાથ, છોડીને ચાલ્યા સાસરીએ. આદસ આદસ પીપળો રે, આદસ દાદા ખેતર, દાદા ધીરુ ભાઈ વરામ રે રે દીકરી ડાયા ડાયા થઈ રે. જો વારી વારી દાદા પૂછે આ વાત, માંડવે અલણ હાલ રે, માંડવે કાંઈ શોભા શોભા બેનું રાત, છોડીને ચાલ્યા ચાચરીએ.